આપણને આજમાં અજયભાઈ કેમ લાગે? આજમાં આપણને રૂમનું સેટિંગ પડશે?
રૂમ તો મળી જાય, પણ થોડીક વાર તો લાગશે ને.
તો જો આ બધા નાસ્તો કરવા જાય છે.
ફોન બહુ ભૂલી જાય છે અત્યારે. ફોન મેં અમે સેટિંગ ભૂલી ગયા હતા ને અને મેં લીધો ત્યાં, એટલે ખાલી એટલું કહેજો, ફોન ન ભૂલી જાય.
એવું છે? હા.
આ બધું ખુલ્લું હોય.
એ ભાઈ, તું ફોન હાસવતી હો, હાલીને જવાનું છે.
કાંઈ પાર્કિંગ ની જગ્યા જ નહોતી, ફૂલ હતું બધું. તો હવે આપણે ટ્રેકિંગ કરવાનું છે, નહીં ભરત?
મને તો જીને એટલો એન્જોય મળે છે ને એની કોઈ સીમા નહીં. કેટલી મજા આવે તને?
બહુ મજા આવે ભરત, કાંઈ દેખાતોય નથી, નકરી ધુમ્મસ.
ધુમ્મસ. આમ જો, આમ જો, વાતાવરણ તમે જુઓ, ધુમ્મસ સિવાય કાંઈ. અત્યાર સુધીમાં અમે આબુ લગભગ આઠ વખત આવી ગયા છું, આવું વાતાવરણ એમ કોઈ દી જોયું જ નથી.
આગળ કાંઈ જ દેખાતું નથી આપણે.
કાંઈ દેખાતું નથી,
તો કેની કે તો વ્યવસ્થિત લાગે છે, એમાં કાંઈ ન કેવું પડે.
કાંઈ નથી દેખાતું. આપણે હાવ ધીમી ધીમી.
Hello friends, good morning and જય ભવાની.
Good morning,
અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
સ્વાગત છે.
તો જો અત્યારે આઠ વાગ્યા છે અને ભરતને રાત્રે આપણે જમવા ગયા હતા, પણ એને કાંઈ બહુ મજા નહોતી આવી જમવાની, એટલે પછી એને ભૂખ એટલી લાગી હતી ને, તો જો ઓલા બધા લોકો સૂતા છે અને આપણે જાગીને જો સરસ મજાના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. હજુ રેડી થવાનું બાકી છે અને અમારા હીરો રેડી થઈ ગયા છે. આમ જો, તો આપણે લોકોએ કાલે મેચિંગ કર્યું હતું ને આજે મેચિંગ થઈ ગયું.
આપણે રેડી થઈ ગયા છીએ. આજે મેચિંગ કર્યું, બે દિવસ મેચિંગ થઈ ગયું.
હું વાત છે. તો ચલો આપણે નાસ્તો કરી આવીએ અને તમે મોસમ જોવો, અને ધીમો ધીમો વરસાદ ચાલુ છે.
વરસાદ ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને આ મોસમ મોસમ એકદમ જોરદાર છે.
કાલે આપણને વરસાદે કાંઈ જ હેરાન નહોતા કર્યા અને એવું લાગે છે નહીં ભરત, આજે વરસાદ હેરાન કરશે એવું લાગે.
કરશે, હા, અત્યારમાં છાંટા ચાલુ જ છે.
કાલે નહોતા કર્યા પણ આજે કરશે એવું લાગે. પણ આપણે આ મોસમનો આનંદ લેવા તો અહીંયા આવ્યા છીએ અને ઠંડી એટલી ગજબની છે ને,
આજનું, હા એમ, આજનું વેધર એક નંબર છે.
અને ઠંડી એટલી ગજબની છે ને, પણ ભરત તો આ જેકેટ લાવ્યા હતા એટલે એને કામ થઈ ગયું. આપણે કઈ લાવ્યા નથી,
હું તો હું તો જેકેટ લાવ્યો ને ઓલો રેનકોટ લાવ્યો છે.
રેનકોટ લાવ્યા છે આપણે.
આમ જો જો,
આપણે ફાઇનલી નાસ્તો કરવા માટે આવી ગયા છીએ અને આપણે બંને માટે આલુ પરોઠા જ મંગાવ્યા છે, નહીં?
હા,
કારણ કે અહીંયા શું કહેવાય, આબુમાં આલુ પરોઠા બહુ મસ્ત આવે છે ને એની સાથે ચટણી આવે ને તો જબ્બર આવે છે, નહીં?
તો એ આપણે આલુ પરોઠા મંગાવી લીધા છે. જાની બે
અને વરસાદ ચાલુ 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 છે, ચાલુ ચાલુ છે.
મોજ આવી ગઈ. આપણે જેવું
આજનું વેધર શું કહેવાય, એવું લાગે છે કે નહીં આપણે મોન્સૂનમાં આવ્યા હોય એવું, નહીં?
આજ આજ એવું લાગ્યું કે આપણે જે હાટું આવ્યા હતા એ મળી ગયું આપણને.
મળી ગયું એટલે આપણે પૈસા વસૂલ. કાલે શિયાળાની ફિલિંગ આવતી હતી,
આવતી હતી.
એવું છે ત્યારે.
તો જો આપણે કડ ચટણી, આ ચટણી આવી ગઈ છે. હા,
હજી તમારું પરોઠું બાકી છે,
અને પરોઠું આવી ગયું છે. મારું બાકી છે, આનું આવી ગયું છે. તો સરસ મજાનું પરોઠું છે. ચીઝ પરોઠું મંગાવ્યું હે?
બટર નાખ્યું.
એવું છે, ઓકે. તો ચાલો તમે બધા સરસ મજાના પરોઠા ખાવા.
અમારે મેડમજી ઠારીને મને ખવડાવે છે. તો જો આપણે નાસ્તો પાણી કરીને વહી આવ્યા અને અમારા રુદુભાઈ હાટું પોહાની લેતા આવ્યા છીએ, કેમ કે અમારા રુદુભાઈ રાતના ભૂખ્યા હશે, ખાધું નહીં હોય. ખાધું નતું બટા તે? હે,
મને
રુદુને ખવડાવે છે. હા, અને અમે રુદુ ખાય, મજા આવે છે બકા?
આમ કરો રુદુ, મૂડ નથી ભાઈ અમારો. અરે વાહ, બાબુ કર દે ને એને.
રુદુભાઈ પોહા ખાય છે.
મેં જ બંધ કરે છે.
અને આપણે રૂમને ચેકઆઉટ કરી લીધું છે. આપણે હવે નવી હોટલ ગોતવાની છે. તો જો બધા આપણે બધી પરજા બેસી ગઈ છે ગાડીમાં. અમારે અજયભાઈ આ ફર્સ્ટ ટાઈમ અમારી અમારી પાસે આવ્યા છે ટ્રીપમાં, અને હવે આવા નવા પ્લાન બનતા રહે.
મજા આવી ને અજયભાઈ અમારે?
હા, બહુ હો.
તો અત્યારે આપણે હોટલ પાછી ગોતવાની સ્ટાર્ટ કરી દીધું છે. હાલ ફેરે આપણે ફર્સ્ટ ટાઈમ આપણે બુકિંગ કર્યા વગર વગેરે આવ્યા છીએ, એટલે આપણે હરખાના હલવાના છીએ.
થોડુંક કેવરાવે છે પણ વાંધો નહીં આવે.
હા, એમ હરખાના હલવાના છીએ. તો ચાલો આપણે હવે અહીંયા જોઈએ કેટલી પ્રાઇસ કે છે. તો આપણે અહીંયા કઈ રૂમનું સેટિંગ પડ્યું નથી, હવે આગળ બીજે જઈએ. હવે આપણને આજમાં અજયભાઈ કેમ લાગે, આજમાં આપણને રૂમનું સેટિંગ પડશે?
રૂમ તો મળી જાય પણ થોડીક વાર તો લાગશે ને.
તો અમાર ભરતને એમ છે કે મળશે જ નહીં.
હા, વાર લાગશે અને ગોતવું પડશે.
હમ મળી જાય, વાંધો નહીં આવે, પણ થોડુંક વાર લાગશે થોડીક.
હા, એમ વાર લાગશે. આજ શનિવાર છે એટલે આપણે હોટલ ગોતવામાં બહુ પ્રોબ્લેમ થાય છે, કેમ કે બધું ફૂલ જ હોય છે બધે, અને રેટ બહુ જ્યાદા વધારે કહે છે. જ્યાદા હું હિન્દી બોલાય છે, વધારે કહે છે. તો ચાલો આગળ જોઈએ. તો હજી નક્કી નથી થયું, પણ આ લોકોને ભૂખ લાગી છે કે નાસ્તો પાણી કરવું છે, તો આપણે નાસ્તો પાણી કરવા જઈએ છીએ. કાનજીની બધાને નાસ્તો પાણી બાકી છે, તો એને નાસ્તો પાણી કરાવી લઈએ. તો જો આ બધા નાસ્તો કરવા જઈ છે, હારો આપણે જઈએ. જો કે આપણે નાસ્તો કરી જ લીધો છે સવારમાં, પણ તોય થોડો થોડો કરી લઈએ આપણે પાછો, મજા આવે એમ. બે થી અઢી કલાક કે ત્રણ કલાક નહીં, પણ બે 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 કલાક બે અઢી કલાકથી અમે રૂમ ગોતીએ છીએ, હજી મળતા નથી.
અઢી કલાક.
જ્યાં જઈએ ત્યાં ફૂલ હોય, કાં તો નોર્મલ સાવ રૂમ હોય અને રેન્ટ વધારે હોય એવું.
ચાર પાંચ હજાર કેમ આપી દેવા?
હા, સાવ નોર્મલ રૂમ અને ભાડું બહુ વધારે. એટલે સેટરડે કોઈ દે mountabu આવતા નહીં તમે. અમે તમને કહી, સેટરડે સન્ડે નહીં આવવાનું, આડા દિવસમાં ગમે ત્યારે આવી શકો. મંડે થી ફ્રાઈડે, સેટરડે Sunday નહીં.
Monday to Friday, Saturday નો.
તો અમે હજી બસ ગોતીએ જ છીએ. I hope જલ્દી હવે મળી જાય, કેમ કે હવે અમે થાકી ગયા છીએ. નકર નહીં મેળ આવે તો અમે હળવેક લઈને ભાવનગર રવાના થઈ જાવું. તો જો ફાઇનલી આપણે મિની માઉન્ટ હોટલમાં આપણને છે ફાઇનલી રૂમ મળી ગયા છે. તો આ મિની માઉન્ટ આપણી હોટલ છે અને ચાલો હવે તમને અમારો રૂમ બતાવીએ. તો જુઓ, એક આ આ આપણો રૂમ છે, હોલ હોલ ટાઈપ રૂમ છે. એક આ છે અને અહીંયા છે દેતા હો. એક બીજો આ રૂમ છે આપણો, જો છે, અને એક આ મોટો આપણો કમ્પ્લીટ ફની. આ આપણો ત્રીજો રૂમ છે, આપણો ત્રીજો રૂમ છે. તો ફાઇનલી આપણને રૂમ મળી ગયો. હવે આપણે થોડી વાર રેસ્ટ કરશું, પછી આપણે નક્કી લેક પણ જવાનું છે. આપણે હવે થોડી ઘડીક આરામ કરી લીધો. આરામ કરી અમારો છોકરો મને એમ કહે છે કે મને ઘડીક બોલાવતા નહીં, કે મેં માવો ખાધો એમ કે. બોલો, શું ખાધું બટા તે? શું ખાધું? શું ખાધું બટા? તો જો આ બધા છે ને, મેં આરામ કરી લીધો ને આ બધા આરા તૈયાર થઈને હિસકે હિસકા ખાય છે જો.
અને છાંટા આવે છે થોડા થોડા.
અને થોડા થોડા વરસાદ આવે છે ધીમો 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 ધીમો. અને અમારા અજયભાઈ ની ઈ તૈયાર થઈ ગયા. હું એક જ તૈયાર નથી થયો, આ બધા તૈયાર થઈ ગયા.
એટલે આ ભાઈ તૈયાર હુલાવ નથી થાય, ભાઈને બેહવું બહુ ગમે એટલે જોવું હોય તો આ જલ્દી મેકતા નહીં તમારે ફોન, હું તમને ધ્યાન રાખજો ખાટલે.
બોલો તો હા, તો તો જો આ બધા હિસકા ખાય છે અને અજયભાઈ ક્યાં જાય છે એ મારે નથી કેવું, એ ક્યાં જાય છે.
એમ નહીં, આ બેન છે ને ફોન બહુ ભૂલી જાય છે. અત્યારે ફોન મેં અમે સેટિંગ ભૂલી ગયા હતા ને એમને, અને મેં દીધો ત્યાં, એટલે ખાલી એટલું કહેજો ફોન ન ભૂલી જાય.
એવું છે. હા,
આ બધું ખુલ્લું હોય, આ બધું ખુલ્લું હોય હું એટલે એમ ખબર ન પડે કોણ લઈ જાય.
એ ભાઈ તું ફોન હાસવતી હો અજયભાઈ તો.
રૂમ માંથી કોણ લઈ જાય?
એલા ભાઈ આમાં કઈ નક્કી ન કહેવાય ભાઈ.
હા, એ બધું આવે. હા, એમ ખોટી વાત છે મારી, સાચી કહેજો.
તો સાચી વાત છે, બરાબર છે.
હે ને, બરોબર છે કે નહીં?
હા, આ બોલું શું કરે તું બટા?
આમ તડકો લાગે છે, વાદળા વહી ગયા.
શું કરે દીકો? હાય કહી દે બટા, હાય કહી દે.
બહુ કાલુડો થઈ ગયો છે હવે.
હેલો દુગો
કાલુ ઈ માવો બનાવે છે, એને માવો બનાવે છે. માવો બનાવે ને બટા? શું બનાવે?
લાગે છે હાથું.
ચાલુ થાય ફોન આવે ને.
લીધો અને આરામ કરીને હવે આપણે આંટો મારવા જઈએ છીએ.
ગાડી હું આંકલો નાખું, વાંધો નહીં.
હા, આ ભાઈ આ ભાઈને એની વાઈફ માટે થોડી ખરીદી કરવી છે, તો આપણે ખરીદી માટે જઈએ છીએ.
હા, મારી વાહ ભાઈ એની હાટું
હા, આપણે બેન માટે ખરીદી કરવાની છે, તો આપણે ખરીદી માટે જઈએ છીએ. ખરીદી કરીને પાછા હોટલે આવશું. એને ખરીદી કરે એ નવા કપડાં પહેરાય પછી આપણે પાછા ફરવા જાહું.
ગાડી હું આંકું, વાંધો નહીં. ગાડી હું આંકું,
આ ભાઈ ગાડી હાંકે છે એટલે આપણે જીવવાનું છે, એ ભાઈને કહી દો.
મને નથી આવડતી ગાડી બાપા, તો ઠીક હવે કેવું પડે ખાલી ગાડી આ ભાઈ હાકે ને બરોબર છે.
હા, એમ આપણે જીવવાનું છે. આપણે હજી આપણને જિંદગીમાં રસ ઉડી નથી ગયો હજી, એટલે એ ભાઈને ના પાડો તમે બધા કે તમે ન હાંકતા ભાઈ. તો એ ભાઈ હાંકશે ને તો પછી તમને અમારા બ્લોગ જોવા નહીં મળે ફરી વાર.
ના ના, તો પણ નથી થતું બાપા, તો નથી થતું.
હા, એમ તો આપણે થોડુંક ખરીદી માટે આવ્યા હતા, પણ ખરીદી માટે આવ્યા પણ અહીંયા તમે ધુમ્મસ જુઓ, જન્નત રેખું લાગે અત્યારે.
જન્નત.
એકલી ધુમ્મસ જ તે, બીજું કાંઈ નહીં.
ઠંડક એવી.
ઠંડક એવી અને ટાઢે એટલી છે અને ધુમ્મસ તો તમે વાત જ કરો માં, એકદમ કમ્પ્લેટ વાતાવરણ એમ જોરદાર. માં કોઈ દી આવ્યા નથી, પણ ચોમાસામાં આવ્યા ને એટલે આપણને એવું લાગ્યું કે નહીં, mountabuમાં ચોમાસામાં એક નંબર એમ ફરવા માટે. ભલે વરસાદ ને એ બધું થોડુંક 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 આપણે પ્રોબ્લેમ થાય, પણ ચોમાસા રેખી mountabuમાં મોજ જ નહીં. શું કેવું કાનભા?
અરે જન્નત.
કાનભાને એટલી મજા આવી કે ચોમાસામાં જન્નત એટલે જન્નત જ તે.
ભાડું એક રૂમમાં.
હા, એક ચોમાસામાં તમારે ઈ કેવડાવે કે તમારે અહીંના હોટલના પ્રાઇસ બહુ વધી જાય, કેમ કે આ ચોમાસાનું સ્પેશિયલ છે એમ કહો ને તોય હાલે.
પાંચ મિનિટ હો મોટા.
કા કાનભા?
આનંદ આનંદ.
તો ચોમાસામાં તમારે હોટલ પ્રાઇસ ને એ બધું વધારે, પણ આમ તમને મજા આવે એમાં કોઈ ઘટે નહીં.
છાંટાય શરૂ છે હો બાર.
વરસાદે આવે છે, ખાલી એવું નથી કે ધુમ્મસ છે એવું નથી, વરસાદે આવે છે
પણ ઠંડા, ફૂલ ઠંડુ પાણી છે બાર.
અને ઠંડુ પાણી એટલે વાત જ કરવામાં. mountabuમાં ફૂલ વરસાદ છે અને આપણે વરસાદની મોજ લઈએ છીએ. મોજ એટલે ગાડીમાં બેઠા બેઠા લઈએ છીએ, આપણે કાંઈ એમ બહાર ઊભા રહીને નથી મોજ લેતા.
બાઇકમાં છે તો પલળશું છે.
અને બાઇકમાં આવશે તો હમણાં આપણે પલસ્યું તે, પણ અત્યારે ફૂલ વરસાદ છે. તમે જોઈ શકો છો કે કેવો જોરદાર વરસાદ આવે. અમારે વાઇપર એ ચાલુ કરવા પડે ગાડીમાં, અને અમારા કાળુભાઈએ વાઇપર શરૂ કર્યા છે ગાડીમાં અને હળવે હળવે હાંકે છે. અને અમારે બે કપલ ખરીદી માટે આવ્યા છે, તો એ ભલે એટલે બે વ્યક્તિ એક કપલ, હા, એટલે એ ખરીદી માટે આવ્યા છે અને એ ભલે ખરીદી કરે આ વરસાદમાં.
બે વ્યક્તિ, એક કપલ.
આપણે ફાઇનલી ખરીદી કરીને વહી આવ્યા છીએ
જો ભાઈ,
હજી એક
અને અમારા મેડમજીએ કપડાં ચેન્જ કરી નાખ્યા છે
એક નહીં, એક જ લઈ નથી,
અને અમારે
અને મેં કરી
ફોટોશૂટ
એક જ છે.
નાખ્યા.
કરવાના છે અને બાર વેધર જોવો, એકદમ
ફોટોશૂટ માટે અમે કપડાં ચેન્જ કરી નાખ્યા છે.
એ મળશે ત્યાં જશે. અલે નથી યાર, એક જ લાઈક
અને બહારનું વેધર, કેમ કે વરસાદ આવે છે એ તો તમને ખબર જ છે,
ખોટું બોલવામાં હો, શાંતિ રાખજો. હા,
હાલો.
ફૂલ વરસાદ આવે છે. હવે આપણે બધા બહાર ફરવા જઈએ છીએ, આપણે નક્કી લેક. તો જો અમારા અજયભાઈની આમ જો જેકેટ બેકેટ ને આમ જો ટી શર્ટ બી શર્ટ ને કમ્પ્લીટ થઈ ગયા. અમારે બેને કમ્પ્લીટ થઈ ગયા, મોજમાં છે. અને જો અમારે એ કાનભા, જો અમારે કાનભાની એ તૈયાર થઈ ગયા ગાડી કાઢ.
યસ.
એ ડ્રાઈવર સાહેબ, એ ડ્રાઈવર સાહેબ ગાડી કાઢો ડ્રાઈવર.
હા ભાઈ, એલા આમાં કઈક થઈ ગયું તો.
અમારે આ ભાઈ ડ્રાઈવર છે, એ અમારે ફેમિલી મેમ્બર ઓછા અને ડ્રાઈવર ઝાઝા છે એ ભાઈ. તો એ કાળો ની ખરીદી નવી કરી છે, તો એને નવું નવું ટોપ ને એવું બધું પહેર્યું છે અમારે.
ઉભા રહો એક મિનિટ, ઉભા. અને આયા આવવું હોય ને તો બાપા છે.
હા,
ત્રણ ચાર જોડી કપડા લઈને પાંચ છ જોડી કપડા લઈને આવજો.
હા એમ ઝાઝા કપડા લઈને આવવાનું.
તો અમે ભૂલ કરી એવી તમે ન કરતા. અમે જો એ બે જોડી લઈને એ એવા બે જોડી, તમે એ ભૂલ ન કરતા.
હા એમ એમ તો હા એમ, નકર અહીંયા આવીને ખરીદી કરવી પડશે. તો અમારે બેન માટે એને ખરીદી કરવી પડી.
કરવી પડી લ્યો, ખોટે ખોટા અમારે ન સમજ્યા.
અમારા અજયભાઈને ખર્ચો વધી ગયો અમારા અજયભાઈને તો.
બે જોડી કપડા નવા જો ફોટા પાડવા હાટુ ના એમ. હા,
અને અમારે આ કાળુભાઈ, એ કાળુભાઈ, એ જો, અને અમારે જો રુદુભાઈ, ઓય મેડમ, બા જો અમારે મેડમ આગળ બે ગયા, અમારે પાછળ બેહવાનું, એને એકને લુખીને આગળ બેહવાનું. તો અને અમારે આ બેન જો મોજમાં જ હોય ગમે ત્યારે. અમારે આ બેનને કોઈ દે કાંઈ વાંધો જ ન હોય, એ એની ટાઈમ મોજમાં જ હોય. તો અમારા બધા બેહી ગયા અને હું હારો હાર બેહી જાઉં અને અમે જઈએ છીએ હવે નક્કી લેક. તમે પણ અમારી હારે હાલો નક્કી લેક.
તો જો આપણે બધા નક્કી લેક આવી ગયા છીએ અને ગાડી આપણે ક્યાંય કેટલી બધી આગી પાર્કિંગમાં મૂકી, કારણ કે આ કાંઈ પાર્કિંગની જગ્યા જ નહોતી, ફૂલ હતું બધું.
હવે હાલીને જવાનું છે, હવે હાલીને જવાનું છે.
તો હવે આપણે ટ્રેકિંગ કરવાનું છે, નહીં ભરત?
મને તો લે.
હવે હાલીને કેટલું જવાનું એ તો કયો પછી
હા હવે હાલીને જવાનું,
કેટલું પાંચસો મીટર જેટલું.
હાલીને એક કિલોમીટર, એક
ના ના, એટલું બધું નહીં હોય, પાંચસો મીટર.
પાંચસો મીટર તો હાલીને તો જવાનું ને, ગાડી
પાંચસો મીટર.
હા, હાલીને જવાનું.
મળી જાય લ્યો પાંચસો મીટર.
એ કાળિયા તું તો બોલ ભાઈ, કઈક તું તો બોલ,
ગાડી હાલવા દે, આમ અંદર વયો.
હા, જો કાંઈક બોલાવે તમે કયો
ગાડી હાલવા દે.
બોલો. તો જો આપણે છે ને કમસે કમ પાંચસો મીટર એટલે અડધો કિલોમીટર આપણે હાલીને જવાનું છે, કેમ કે આપણે ગાડી સામે પાર્કિંગ કરી છે ઠેઠ આગે.
એટલું તો હાલવું જ પડે. રસ્તામાં ફોટા ફોટા પાડતું જવાનું એટલે જલ્દી નક્કી લેક આવી જાય.
આપણે રસ્તામાં ફોટોશૂટ કરતું જવાનું છે અને હળવે હળવે હાલ્યું જવાનું છે.
અને એ ફોટા ને એવું તમને ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં એ ફોટા જોવા મળશે તમને.
હા જોવા મળશે અમને.
અને હજી વધુ વિડીયો આમાં જોવો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને ફોલો કરજો આ વિડીયો.
હા
આપણે નક્કી લેક પહોંચી ગયા છીએ અને તમે ટ્રાફિક જોવો. ઓ બાપા, બહુ ટ્રાફિક.
બહુ ટ્રાફિક છે, હું બહુ ટ્રાફિક છે.
એટલું તો આપણે દિવાળીના વેકેશનમાં આવીએ ત્યારે ન હોય. અને તમે વ્યૂ જોવો,
નક્કી લેક નો વ્યૂ એટલે એક નંબર, એક નંબર વ્યૂ.
આપણે મનાલી જેવી ફિલિંગ્સ આવે છે અત્યારે આપણને. આપણે મનાલી ગયા હતા ને ત્યાં જેવો વાતાવરણ ને જેવો વ્યૂ ને એવું હતું ને, એવી ફિલિંગ્સ આપણને આવે છે. તમે જોવો, આગળ જઈને આપણે બતાવીએ. અને આપણે પાંચ સાડા પાંચ ના નક્કી લેક આવવા નીકળ્યા હતા, પણ ટ્રાફિક એટલું હતું ને કે આપણે છ સાડા છ એ માંડ માંડ પહોંચ્યા. આપણને બે એક બે વાગે તો માંડ હોટલ મળી, પછી આપણે થોડોક રેસ્ટ કર્યો. અને અત્યારે જો છ સાડા છ જેવું થયું છે, પણ જાણે રાત પડી ગઈ હોય ને એવું વાતાવરણ છે.
એ બધાને કહી દેજે સેટરડે સન્ડે કોઈ mountabu આવવાનું નહીં.
હા, આવવાનું નહીં, નહીં તો હેરાન થઈ જશો બધા લોકો. ટ્રાફિક નો એટલો સામનો કરવો પડશે ને પ્લસ હોટલના ડબલ નહીં પણ ત્રણ ગણા પૈસા દેવા પડશે.
ટ્રાફિક પ્લસ આમાંય તમને આમ રેન્ટ વધી જાય છે હોટલના.
હા, એમ હા એમ તો
વરસાદ આવે છે, ફૂલ વરસાદ આવે છે. આમ જુઓ તમે, વરસાદ ફૂલ આવે. મારા મેડમજીને એટલો એન્જોય મળે છે ને એની કોઈ સીમા નહીં. કેટલી મજા આવે તને?
બહુ મજા આવે.
બહુ મજા આવે ને?
પાછળ ધુમ્મસ જોવો તમે,
પાછો આમ જો, કાંઈ દેખાતું જ નથી, કાંઈ દેખાતું જ નથી.
આયા અમને આમ જો, આયા અમને કઈ દેખાતું કેટલું હાલે
અને આ આ બે જણા પહેલી વાર આવ્યા, એને બહુ મજા આવે છે બે જણાને. અને આને તો જો ઓઢી લીધું છે, આને જો માથે તો મોજ જ આવે એકલી.
દેખાતું જ નથી. ઠીક, હવે આમ આગળ જતો હા નથી દેખાતું.
તો મેડમજી થોડાક થોડાક મારી ઉપર ખાટા થઈ જાય છે, પણ કાંઈ વાંધો નથી.
ઈ મોબાઈલ પલાળે છે તો હું ખાટી ન થાવ.
તો
જો વરસાદ બહુ વધારે ચાલુ થઈ ગયો છે તો આપણે અડધી કલાક જેવું રોકાણા અને શું કહેવાય એકદમ અંધારું ને ધુમ્મસ છે, એટલે ફોટો ને એવું એટલું બધું વ્યવસ્થિત નથી આવતું. એટલે આપણે જો હવે હોટલે પાછા જઈએ છીએ, કારણ કે વરસાદ બી એટલો ચાલુ થઈ ગયો છે, મહારુદ્રને બહુ ઠંડી ચડી છે, એટલે આપણે હવે હોટલે જતા રહીએ. ધુમ્મસ જોવો તમે, કાંઈ જ દેખાતું નથી. અમારા બધાને બોટિંગ કરવાનું પ્લાનિંગ હતું, પણ ધુમ્મસ એટલી હતી ને કે આપણે બોટિંગ કરવાનું પોસ્ટપોન રાખી દીધું અને આપણે હવે હોટલ તરફ જવા પ્રયાણ કરીએ છીએ.
આ છોકરાને એને ફિયા લઈને જાય છે અને આપી ગઈ છે બિચારી, બહુ હાલી નથી શકતી.
ભરત કાંઈ દેખાતોય નથી, નકરી ધુમ્મસ ધુમ્મસ.
ધુમ્મસ આમ જો, આમ જો, વાતાવરણ તમે જુઓ, ધુમ્મસ સિવાય કાંઈ છે નહીં. એટલે ધુમ્મસ સિવાય કાંઈ દેખાતું નથી, મને ખુદને કાંઈ દેખાતું નથી. હો ગાડીમાં બેસી ગયા છે અને આબુનું વાતાવરણ એટલે અત્યાર સુધીમાં અમે આબુ લગભગ આઠ વખત આવી ગયા છું, આવું વાતાવરણ એમ કોઈ દી જોયું જ નથી. અને આબુ તમે ન આવ્યા એટલે ક્યાંય નથી આવ્યા એવું લાગે.
આબુ તમે ન જોયું એટલે જિંદગી એમ તમે કાંઈ નથી જોયું. બાકી આબુમાં તમારે એકવાર તમે ખાલી આવો એટલે તમને એમ કહી જાય નહીં, બાકી મેં દુનિયાની બધી વસ્તુ જોઈ લીધી એમ.
હા, કાંઈ નથી. આવો ના, હા
કેવો અડાડીને ગયો
અને ભરતજી એકવાર તમે લોકેશન દેખાડો તો બધાને
સો ટકા. તમે આબુનું વાતાવરણ તો જુઓ ભલામણા, ધુમ્મસ અને કાંઈ ન ઘટે એમ.
કેટલું મસ્ત એમ યાર.
આગળ કાંઈ તમને બતાય જ નહીં, વાતાવરણ એવું ડેન્જર ને તમને ખાલી લાઇટ સિવાય કાંઈ બતાય ને તો તમારે મને કહેવાનું, એટલી ધુમ્મસ. અ મેડમ ક્યાં જશો? હા, આમ જો અમારે મેડમજી આ આનો વેધરનો આનંદ લેવા માટે આવી ગઈ છે. કેમ પણ બકા આવું વેધર આપણે mountabu કોઈ દી જોયું? આપણે કેટલી વાર mountabu આવી ગયા,
મનાલી કરતાય મજા આવે.
મનાલી કરતાંય મજા આવે એવું વેધર છે, જોરદાર એમ.
કાલ આવું નહોતું, આજ જ છે.
આજે જ છે, કાલે
જો આપણે હોટલે જઈને અને બધા થોડાક પલ્લી ગયા હતા એટલે પાછા ફ્રેશ થઈને નાઇટ ડ્રેસ બધા પહેરીને હવે જમવા માટે જઈએ છીએ.
વાઇપર મારજો
ભરત ગાડી ચલાવે છે બટ આગળ કાંઈ જ દેખાતું
ઉપર, એસી બે ઉપર.
કાંઈ દેખાતું
નથી. આપણે
આ તો કેની કે તો વ્યવસ્થિત લાગે છે, એમાં કાંઈ ન કેવું પડે.
નથી, કાંઈ નથી દેખાતું, પણ આપણે હાવ ધીમી ધીમે હાંકીએ છીએ.
ધીમે ધીમે આપણે સાવ શું કહેવાય વીસ ની ને દસ ની સ્પીડમાં ગાડી ચલાવીએ છીએ
હા બરોબર, ધીમે ધીમે ભરતજી આપજો પાછા.
આ એ
હા, કેમ કે કાંઈ આગળ
because
દેખાડ ને સાચું, કોઈને ખોટું લાગે.
દેખાવું જોઈએ ને.
તો અહીંયા દેખાડ ને હાવ કેટલી સ્પીડમાં હાલે છે, કેમ કે કાંઈ દેખાતું નથી.
એમ તો કહો દસ ની સ્પીડે ચલાવીએ છીએ, કારણ કે આગળ સાવ ધુમ્મસ છે અને કઈ જ દેખાતું નથી, એટલે આપણે આગળ કોઈ જતું. તો ચલો જો આપણે જમવા માટે આવી ગયા છીએ અને આપણે જમવા આવ્યા, બધા સબ્જી ફિનિશ થઈ ગયા, એટલે આપણે દાલ તડકા ને જીરા રાઈસ
અમને અમારી સામું
મગાવ્યું નથી, કેમ કે આપણે સબ્જી એક કે છે જ નહીં આપણે, કેમ કે બહુ લેટ થઈ ગયું. એટલે દાલ ફ્રાય ને જીરા રાઈસ છે, તડકા, દાલ તડકા ને જીરા રાઈસ છે.
દાળ તડકા.
તો જો આપણે જમી કારવીને બધા બેઠા હતા બહાર અને હવે શું કહેવાય, અજયભાઈની લોકો સુવા વહી ગયા અને બે વાગ્યા છે રાતના. અને આમ જુઓ વરસાદ ચાલુ છે ને બહાર એટલી ધુમ્મસ છે અને એટલી ઠંડી છે, એટલા ઠંડીના આપણે બહારનો મોસમનો એન્જોય લેવા જો આપણે ત્રણેય મજાના બહાર ઊભા છીએ અને એટલી મજા આવે છે ને વરસાદ ચાલુ છે, આપણે ચાલુ વરસાદે ઊભા છીએ અને ધુમ્મસ.
ધુમ્મસ ધુમ્મસ ધુમ્મસ.